અને બહુ જ સુંદર પ્રેમમય જીવન ચાલતું હતું. ક્યારેક આમ થોડું પેલો આમ તો હસબન્ડ એમાં પટેલો હોય ને તો ઘાટાઘાટી કરે, પણ અંદરથી પાછું કૂડા હોય એટલે ચાલી જાય, ડિવોર્સ સુધી ના જાય. અને આમ તો બહુ સુંદર પ્રેમવાળા અને બાળકો પણ બહુ સુંદર મજાના, એવું જીવન જીવે. પણ તો એક વખત હસબન્ડ કહે છે, બેન મારી વાઈફ મને મારે છે. કે છે એમ બૈરી તને મારે, આટલી સંસ્કારી, આટલી ડાહી છે તો તને મારે છે, માન્યામાં નથી આવતું. હા બેન, પણ તમે આમ તો નથી માન્યામાં આવ્યું, પણ એને છે ને તો ઊંઘમાં મારવાની ટેવ છે કે છે મને. તો કે એને ઊંઘમાં એટલી એને પ્રિય છે, એટલી બધી મીઠી લાગે એને ઊંઘ. તો કે છે અમારે તો અમે પલંગમાં સૂતા હોઈએ તો પછી મારું જરાક પાસું ફેરવું ને તો પેલા એને જરા ડિસ્ટર્બ થાય, અથવા તો મારું કંઈ કોણી બોણી વાગી ગઈ કે લાત વાગી ગઈ તો ઊંઘમાં મને ધાડ કરીને ઠોકી દે કે છે. હવે ઊંઘમાં જો જાગતી હોય ને તો હું એને સામે બે ઠોકી નિકાલ કરું, પણ એને ઊંઘમાં હોય તો પછી કેમ શું કરું, એનો હિસાબ એનો નિકાલ કેમનો કરું? એટલે પછી હું ચૂપચાપ એનો માર ખાઈ લઉં છું કે છે બેન. એના વાઈફ ના દેખતા કે જો તું મારે તને કે હું થોડી મારે, કે તને હું ખબર પડે ઊંઘમાં તું મારે, માર ખાનારને ખબર પડે. પછી કે બેન હવે શું કરું? મેં પછી અમે ધીમે રહીને એને કહ્યું, આ બધા છે તો ડબલ બેડના ગેરફાયદાઓ છે, સિંગલ બેડમાં આવી જાઓ. એટલે આવાય બને છે કિસ્સા કે માર ખાવાનું, ઊંઘમાં માર ખાવો પડે. એટલે આવી રીતના હસબન્ડ વાઈફની અંદર આમ ખરેખર તો માર મારવાનો હોય જ ને, આ તો ઊંઘમાં એટલે તો let go કરી, પણ બીજી રીતે જો ગુસ્સામાં એને જાગતા આવી રીતે મારે તો બહુ ખોટું કહેવાય. પછી એનો એન્ડ ક્યાં શા આવે, એક દાડો ડિવોર્સ થઈ જાય. ઘણા હસબન્ડ બહુ દારૂ પીતા હોય છે, ફૂલ એટલું બધું દારૂ પીવે કે પછી એનું નોર્માલિટી ના રહે. બહુ દારૂ પીવે એટલે શું થાય, મગજ બહુ અમુક કાળ પછી એનું મગજ બહુ ડાઉન થઈ જાય, એનું થિંકિંગ બહુ લો થઈ જાય. એના છે તો વિચારો, થિંકિંગ એટલું બધું ડાઉન થઈ જાય, એટલું બધું ડાઉન થઈ જાય કે પછી એ વાતે વાતે ગુસ્સે થઈ જાય, ખૂબ ગુસ્સાવાળો ને અહંકાર ને બધું, વિચાર શક્તિ બહુ લો થઈ જાય, લાંબુ વિચારી ના શકે, પોઝિટિવ જોઈ ના શકે, નેગેટિવ માઇન્ડેડ થઈ જાય. એટલે આ બધા પરિણામો છે ખૂબ દારૂ પીનારાને, અને એની વાઈફની જિંદગી જ ખરાબ થઈ જાય ને. માંડ કામ ધંધેથી ઘેર આવે તો આવીને તરત દારૂ પીવા મળે. કેટલાક તો આખો દિવસ પીતા હોય છે અને કામ ધંધા વગરના. આપણા હિન્દુસ્તાનમાં તો એવા પણ કેસો જોવા મળે છે કે દારૂડિયા થઈ જાય, વાઈફ છે તો વાઈફ એને ખૂબ સમજાવે, ના માને, બાળકો ઉપર કેર કરે, બાળકોને મારે, વાઈફને મારે, કાં પછી દારૂ સવારથી પીયા કરે એટલે આખો કામ ધંધો કશું કરે નહીં. અને એટલું જ નહીં પણ પછી પેલી છોકરાઓને ખવડાવવા માટે, પોતાના ખાવા માટે અને ધણીને ખવડાવવા માટે એ બિચારી મજૂરી કરે, પૈસા માંડ ભેગા કરે, છોકરા માટે બિચારી ખાવા માટે ભેગા કરીને હંતાડી રાખે, તો પેલો માર મારીને કૂટીને એની પાસે પૈસા લઈ જાય, દારૂ પી આવે. આવા આપણા હિન્દુસ્તાનમાં જે ગરીબ વર્ગો છે એવા કેટલાય લાખો લોકો, લાખો સ્ત્રીઓ આવી રીતના જીવન જીવતી હોય છે. હવે એમને કોઈ રીતે સંસ્કાર આપી શકે? પછી હવે હિન્દુસ્તાનનું ધન છે એટલે આર્ય નારીનું હવે આવું પણ હોય તોય આ બધું સહન કરતી જાય અને પાછી આખું જીવન જિંદગી એ જ પુરુષને નભાવે, ડિવોર્સ ના લે, એવાય છે. કાકા કાકી છે તો કેટલાય આપણે હિન્દુસ્તાનમાં જોયા છે કે હસબન્ડ વાઈફ ગયડા ગઈડપણમાં ગયડા થઈ ગયા હોય ડોસા ડોસી, તો આખી જિંદગી કચકચ કરતા હોય, મારામારી ના હોય પણ થોડું ઘણું અમથું અમથું થતું હોય, કચકચ કરતા હોય આમ તેમ, તો આખી જિંદગી કાકા અને કાકીને દબડાવતા જ હોય. તોય કાકી છે તો કાકા મરી જાય ત્યારે સરવણીનો ખાટલો નાખે અને કાકાને આ ભાવતું હતું, કાકાને તે ભાવતું હતું, આમ કરવું છે ને તેમ કરવું છે, કાકા મારા આવા હતા, આમ એમ આખી કરીને પેલો સરવણીના ખાટલામાં બધું કાકાને યાદ કરી કરીને, પોતાના હસબન્ડને યાદ કરી કરીને મૂકે બધું. તે પછી આપણે કહીએ કે કાકી આવું આવું આટલું બધું શું કરો છો તમે? કાકા તો તમને આખો વખત આખી જિંદગી તમને કેટલા ટૈટકાય ટૈટકાય કરતા હતા, એક દાડો તો તમને ધક્કો માર્યો તો એમણે પાડી નાખ્યા હતા, તે તમે કેમ ભૂલી જાઓ છો? કાકાને તમે આટલું બધું યાદ કરવાનું શું કામ? તો કહેશે કાકી કહેશે જે હોય એ, પણ આવા કાકા મને ફરી ના મળે, ફરી આવતે ભવે મને આવા જ કાકા મળે, એવો ભાવ કરે. આ આપણા હિન્દુસ્તાનના સ્ત્રીઓના સંસ્કાર છે. આ હિન્દુસ્તાનની નારીઓ આવી હોય છે અને એ આપણા ભારતના સંસ્કારોનું જ પરિણામ છે. અને એ જેવા જ્યાં આખા દુનિયામાં આવા સંસ્કાર નહીં મળે. શું આપણે બાકી તો વેસ્ટર્ન વર્લ્ડમાં તો તમે આટલું તો શું નાની નાની વાતમાં પણ ઝઘડા થઈ જાય. વિલિયમ અને મેરી, આમથી પેલી કહેશે, મેરી કહેશે તારા નસકોરા બહુ બોલે છે, એટલે બીજે દાડેથી ડિવોર્સ, કારણ વગર.
પછી કહેશે કે હવે તું મને બહુ ગમતો નથી, બીજો છોકરો મને બહુ ગમે છે, બીજો બોયફ્રેન્ડ કરે ને પછી ડિવોર્સ લઈ લે. હવે આ સંસ્કાર ને આપણે તો ગમે એટલું કરે તોય છોડે નહીં. હસબન્ડ વાઈફ એકબીજાથી છૂટા ના થાય અને જિંદગી આખી નભાવે. એકબીજાના ગમે એવા દોષ હોય, એકબીજાને ગમે એવી કુટેવો હોય, ગમે એકબીજાથી ગમે એવું દુઃખ થતું હોય, તોય પણ આખી જિંદગી એને નભાવે, છૂટા ના થાય. એટલું બધું આપણા હિન્દુસ્તાનમાં સ્ત્રીઓના સંસ્કાર છે. એક વખત અમેરિકામાં અમારે એક પ્રસંગ બનેલો. ફ્લોરિડાના એક ટાઉનમાં અમારે સત્સંગ માટે જવાનું હતું, નાનું ટાઉન હતું. ત્યાં આગળ છે તો અમારી ફ્લાઇટ જરાક લેટ હતી, બહુ મોડું થયું હતું, છેલ્લી ફ્લાઇટ હતી એટલે આખું એરપોર્ટ બધું ખાલી થઈ ગયું અને કોઈ વસ્તી નથી. અમે અમારે બેગેજ ક્લેમ માટે ઊભા હતા, એમાં અમારી એક બેગ મિસ થઈ ગયેલી, એટલે બહુ મોડું થયું. પછી ઊભા રહ્યા અને અમારી સાથે આપતપુત્ર હતો, એ બિચારો તપાસ કરવાને ક્લેમ નોંધાવા ગયો ત્યાં કાઉન્ટર ઉપર બેગેજ ક્લેમના. ત્યારે બીજી બાજુ એક અમેરિકન ભાઈ હતો, હશે 45-50 વર્ષની ઉંમરનો, અને એ પણ ઊભો હતો, કારણ કે એની ડોટર હતી 19 વર્ષની, એની બેગ ખોઈ ગઈ હતી, એટલે એ પણ એ છે તો કમ્પ્લેન કરાવવા ગઈ હતી. આખું એરપોર્ટ સુમસામ હતું, કોઈ હતું નહીં. એટલે ત્યાં આગળ અમે અને ભાઈ અમેરિકન બે જણા ઊભા હતા, રાહ જોતા. ત્યાં એ લોકોને થોડી વાર થઈ. પછી પેલો એકલો એકલો બોર થયો એટલે એણે જરાક મારી સાથે વાતો કરવા માંડી. મને કહે છે કે બેન, તમે સફેદ સાડી કેમ પહેરો છો? પછી અમે એમને જરાક સમજણ પાડી કે આ તો અમારા પવિત્રતાનું પ્રતીક છે, it's holiness, અને આનાથી લોકોને આ એટ્રેક્શન પણ ના થાય, કારણ કે અમે બધા બ્રહ્મચર્ય પાળતા હોઈએ એટલે અમારે આ બધામાંથી અમે તો મુક્ત હોઈએ, પણ અમારા નિમિત્તે કોઈને પણ આકર્ષણ ના થાય એવી રીતના અમે અમારી સાદગીથી પવિત્રતાથી જીવતા હોઈએ. એટલે આ વ્હાઈટ કપડું કલર એવો છે કે જ્યાં એટ્રેક્શન ના થાય, ઉલટું સોબરનેસ લાગે, પવિત્રતાનો વાઇબ્રેશન્સ ઊભા થાય, એટલા માટે. તો કે એમ. પછી એને કહ્યું, પછી એણે થોડી થોડી વાર પછી એણે પ્રશ્ન પૂછ્યો એમને કે મને એક પ્રશ્ન બહુ મૂંઝવે છે કે તમારા હિન્દુસ્તાની સ્ત્રીઓ આ છે તો આ ફોરહેડ ઉપર રેડ સ્પોટ કેમ કરે છે? આપણે ચાંદલો કરીએ ને લાલ કંકુનો, એના માટે એણે પૂછ્યું કે આ બધા રેડ સ્પોટ તમે લોકો હિન્દુસ્તાની સ્ત્રીઓ કેમ કરો છો, એનું શું કારણ? પછી અમે એને સમજણ પાડી કે ભાઈ, અમારા હિન્દુસ્તાનમાં એવી માન્યતા છે કે, અને ખરેખર હકીકત એ છે કે આજે બે ભ્રમરની વચ્ચેનો ભાગ છે ત્યાં આગળ મનનું સ્થાન છે. મન અહીંયા રહેલું છે, 2.5 ઇંચ અંદર ડીપ અને બે ભ્રમરની બરાબર વચ્ચે, જેને આજ્ઞાચક્ર કહેવાય છે, ત્યાં આગળ મનનું સ્થાન છે. અને ત્યાં આગળ આપણે હિન્દુસ્તાની સ્ત્રીઓ લાલ કંકુનો ચાંદલો કરે છે. કેમ? તો કે અહીંયા આગળ ચાંદલો કરે એટલે રાત દાડો એને ખ્યાલમાં જ રહે કે આ ચાંદલો હું મારા પતિના નિમિત્તે કરું છું, પણ પછી તો અવશ્ય કરવું જ જોઈએ. એનો પોતાનો પતિ સિવાય બીજા કોઈ પણ પર પુરુષનો વિચાર પણ મારા મનમાંથી ન આવે એના માટે એ અહીંયા રાત દાડો પોતાના એક પતિના સ્મરણમાં રહે, એની જ યાદમાં રહે, એના માટે અહીંયા રેડ સ્પોટ કરતી હોય છે, લાલ ચાંદલો. તો પેલો કે શું વાત કરો છો, આખી જિંદગી પછી કોઈ પરપુરુષનો એને વિચાર જ ના આવે? મેં કહું કે ના, પરપુરુષનો વિચાર જ ના આવે એટલું જ નહીં, પણ અમે ત્યાં તો મરી જાય ને હસબન્ડ તોય પણ, આખી નાની બાળવયમાં પણ જો મરી જાય એનો હસબન્ડ તોય બી એ પતિના જ વિચારમાં હોય, એ સિવાય બીજા કોઈ પરપુરુષના વિચાર ના કરે. તો કે શું વાત કરો છો, તમારા હિન્દુસ્તાનમાં એવું છે? ઓહો, આ તો બહુ મોટી વસ્તુ કહેવાય. અમારે અહીં અમેરિકામાં તો કે છે કે જો આ સ્ત્રીઓને આવા રેડ ચાંદલા કરવાના હોય તો કે તો આખા કપાળે એ બધે તો ચાંદલા કેટલાય બધા કરવા પડે કે છે. આ તો બોલો કે આપણા કે છે કે તમારા હિન્દુસ્તાનનો આવો સંસ્કાર છે કે છે, આવું કલ્ચર છે કે છે, મને તો ખબર જ નથી કે છે. ઓહો, તો મારે તમારા હિન્દુસ્તાનમાં એકવાર આવીને જોવું પડશે કે છે. પછી એણે પોતાની દુઃખ કહાણી કહી કે બેન જુઓ ને, આ મારી 19 વર્ષની બેબી છે, બીજા બે એનાથી નાના બાળકો છે, અને હમણાં જ 2 મહિના ઉપર જ મારી વાઈફ અમને બધાને મૂકીને કોઈ બીજા પુરુષ જોડે નાસી ગઈ. હવે બોલો, હવે આ અડધી ઉંમરે આ બધા છોકરાઓને હું કઈ રીતે હેન્ડલ કરું કે છે બેન. અને તમારા હિન્દુસ્તાનમાં તમે કહો છો કે કોઈ દિવસ એ લોકો છૂટા ના થાય? તો ના, એટલું જ નહીં, અરે રોજ ઝઘડતા હોય, હસબન્ડ મારતો હોય, બધું મારામારી કરતા હોય, તોય મું ભેગા ને ભેગા રહે, છૂટા તો ના થાય. છેવટે ના એકબીજાને ફાવતું હોય તોય કહેશે કે અમારા બાળકોના ભવિષ્યનું શું? માને એમ થાય કે આ બાળકને બાપ ક્યાંથી મળશે? બાળકને તો બાપે જોઈએ છે અને માએ જોઈએ છે. આ બંને જણાને એકબીજાને નથી જોઈતા, પણ બાળકોને તો બે જ જોઈએ ને.
તો એ વિચાર, બાળકના ભવિષ્યના વિચાર માટે પણ આખી જિંદગી બીજાને એકબીજાને નભાવી લે છે અને સંસાર પૂરો કરે છે. આવા અમારા હિન્દુસ્તાનના સંસ્કાર છે. પેલો ભાઈ અમેરિકન કહે છે કે હો તો બેન, મારે તમારા ઇન્ડિયામાં આવીને આ બધા સંસ્કાર જોવા છે, મારા બાળકોને લઈ આવવા છે અને એમને પણ બતાડવા છે કે આવા સંસ્કાર અમે તો પહેલી વાર જ સાંભળ્યું કે આવું હોઈ શકે કે છે. એટલે આવા આપણા હિન્દુસ્તાનના સંસ્કાર છે.
સૌરાષ્ટ્ર પ્રાંતના સુરેન્દ્રનગર શહેરમાં આવેલ નિષ્પક્ષપાતી ત્રિમંદિરની ધજાઓ દૂરથી જ નજરે પડે છે. અહીં આબાલ વૃદ્ધ સૌ કોઈ માટે જરૂરી એવી બધી જ સુવિધાઓ સભર આ ત્રિમંદિરમાં દર્શનાર્થીઓ દર્શન કરી એક પાવન પર્યટક સ્થળની મુલાકાત લીધાનો આનંદ માણે છે. તો આપ પણ આવો અનેરો આનંદ માણવા સુરેન્દ્રનગર ત્રિમંદિરે.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.